મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ, ગાંધીધામમાં ગોપાલપુરી એસવીપી હોલના મેદાનમાં કચ્છમાં વસતા આંધ્રપ્રદેશના લોકોએ પોતાના નવા વર્ષની ઉગાદીની શાનદાર ઉજવણી કરી. આ આયોજન કચ્છ આંધ્ર સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડાન્સ પ્રોગ્રામ તથા ગીતો પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રીમતી માલતીબેન મહેશ્વરી, એમએલએ ગાંધીધામ તથા એમ રામમોહન રાવ, કસ્ટમ કમિશનર કંડલા તથા દિનેશ સિંઘ sir, development commissioner zone, H M S યુનિયનના શ્રી L Satyanarayan, Narayan સેવા ટ્રસ્ટના રાજભા ગઢવી, મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી જીવરાજભાઈ ડે, સીએમસી પી શ્રીનિવાસ સર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી કાસા ભાસ્કર રાવ, જનરલ સેક્રેટરી એબેઝ એસ દાસ તથા ટ્રસ્ટના સભ્યોમાં એમ બુઝી દુર્ગારાવ, કૃષ્ણરાવ, જાનકીરાવ કે બાબુરાવ, દુર્યોધન તથા ભરત સરે ખૂબ જ મહેનત કરી હતી. સાથે આંધ્ર આંધ્ર સમાજના ઉદ્યોગો સાથે સંકળાયેલા લોકોએ સારી સારી રીતે સાથ સહકાર આપ્યો હતો. કાર્યક્રમનું સંચાલન શ્રી કિરણકુમાર તથા જાનકી રાવે કર્યું હતું.